નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. તો ખેડૂત મિત્રો, હવે શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને આ વર્ષ જીરાનું વાવેતર કરવાનું હોય છે, ચણાનું વાવેતર કરવાનું હોય છે, વરિયાળીનું વાવેતર કરવાનું હોય છે, ઘઉંનું વાવેતર કરવાનું હોય કે પછી ધાણાનું વાવેતર કરવાનું હોય, તો આ બધા જ પાકમાં સારો ઉગાવો આવે અને પાછળથી સુકારો ન આવે એટલા માટે આપણે બીજને કયો પટ મારવો જોઈએ એની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાની છે. એટલે ખાસ કરીને જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ ખેતીને લગતા લેટેસ્ટ માહિતીના વિડીયો મૂકવામાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, તમને બધાને ખબર જ હશે કે શિયાળુ પાકમાં ઉત્પાદન ઉપર અસર કરતું પરિબળ હોય તો એ છે ઉગાવો. જો ખેડૂત મિત્રો તમારા કોઈ પણ પાકનો જો સારો ઉગાવો આવ્યો હશે તો તમને ચોક્કસપણે તમને ઉત્પાદનમાં ખૂબ જ વધારો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આપણે ઉગાવો સારો આવે સાથે સાથે ઉગાવાની ટકાવારીમાં પણ વધારો થાય અને પાછળથી જે સુકારો આવે છે એ પણ પ્રશ્ન ન ઉદ્ભવે એટલા માટે કૃષિ યુનિવર્સિટીની ભલામણ મુજબ આપણે મુખ્ય બે પ્રોડક્ટ વાપરવી જોઈએ. એક તો આવે છે SDM પાવડર અને બીજું આવે છે ટેક ઓફ એસટી. તો આ બંને પ્રોડક્ટ આવે છે. એમાં SDM છે એ પાવડર સ્વરૂપમાં આવે છે અને ટેક ઓફ એસટી જે લિક્વિડ ફોર્મમાં આવે છે. તો ખેડૂત મિત્રો, આ બંને પ્રોડક્ટમાંથી તમારે કોઈ પણ એક પ્રોડક્ટ લેવાની છે. ખેડૂત મિત્રો, હવે આના પ્રમાણની આપણે વાત કરીએ તો કે 3 ગ્રામ અથવા તો 3 ml પ્રતિ કિલોગ્રામ આપણે પટ આપવાનો હોય છે. તો આ દવાનો પટ આપવાથી શું ફાયદો થાય છે એની આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, એક તો મોટો ફાયદો એ થાય છે કે આપણને કોઈ પણ પાક આપણે વાવ્યો હોય એમાં આપણને ઉગાવો વહેલો જોવા મળશે અને ઉગાવો પણ ખૂબ સારો આપણને જોવા મળશે. ધારો કે કોઈ પણ બિયારણ આપણે 12 દિવસે ઉગતું હોય તો એ 10 દિવસે ઉગશે અને 10 દિવસે ઉગતું હોય તો એ 8 દિવસે ઉગશે. સાથે સાથે અત્યારે જે વાતાવરણના પલટા આવે છે તો એના લીધે બિયારણમાં અને છોડમાં સ્ટ્રેસ આવે છે. તો સ્ટ્રેસ સામે સહન કરવાની શક્તિમાં પણ વધારો કરવા માટે આ બંને પ્રોડક્ટ ખૂબ જ ઉપયોગમાં આવે છે. સાથે સાથે અત્યારે આપણને જમીનજન્ય ફૂગમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જમીનજન્ય ફૂગ પણ ખૂબ જ વધુ હોય છે અને જ્યારે પણ આપણે બિયારણનું વાવેતર કરતા હોય ત્યારે બિયારણનો ઉગાવો પણ ખૂબ સારો એવો આવ્યો હોય છે, પણ જ્યારે પણ બિયારણ ઉગી ગયું હોય અને થોડુંક મોટું થાય ત્યારે એમાં આપણને ફૂગનો એટેક વધુ જોવા મળતો હોય છે અથવા તો ફૂગ છે એટેક બોલાવી દેતી હોય છે. ત્યારે આપણને સુકારાનો પ્રશ્ન જોવા મળતો હોય છે અથવા તો ખરવાનો પણ પ્રશ્ન જોવા મળતો હોય છે. ક્યારેક આપણને સુકારાનો પ્રશ્ન રહ્યો એ વહેલા જોવા મળતો હોય છે અને ક્યારેક આપણને સુકારાનો પ્રશ્ન પાછળથી પણ જોવા મળતો હોય છે. તો એના માટે BSF કંપનીનું સિસ્ટીવા કરીને એક દવા આવે છે. તો આનું પ્રમાણ પણ 1 કિલોગ્રામે આપણે 2થી 3 ml નાખવાનું હોય છે.
તો ખેડૂત મિત્રો, આ બંને દવા મિક્સ કરીને જરૂર પડતું પાણી લઈને 2થી 3 ગ્રામ મેં કહ્યું એ પ્રમાણે તમારે SDM પાવડર અથવા તો ટેક ઓફ એસડી આ બંનેમાંથી કોઈ પણ એક 2થી 3 ગ્રામ અથવા તો 2થી 3 ml આપણે નાખવાનું છે અને બીએસએફનું સિસ્ટીવા 3 ml પ્રતિ કિલોગ્રામ મુજબ નાખીને જો આપણે બીજને પટ આપવામાં આવે અને પછી તેને છાયામાં સુકાવા દેવામાં આવે અને પછી જો આપણે વાવેતર કરીએ તો આપણને ઉગાવો સારો જોવા મળશે, સાથે સાથે ઉગાવાની ટકાવારીમાં પણ વધારો થશે અને પાછળથી જે સુકારો આવે છે એ પણ આપણને જોવા મળશે નહીં, એનો પણ આપણને પ્રશ્ન જોવા મળતો નથી અને આપણને શિયાળુ પાકમાં ખૂબ જ સારું એવું ઉત્પાદન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આવી રીતે આપણે દવાનો પટ આપીને આપણે શિયાળુ પાકમાં ખૂબ સારો એવો ઉગાવો મેળવી શકીએ છીએ અને સુકારાને પણ કંટ્રોલ કરી શકીએ છીએ. જો ખેડૂત મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો અને ખાસ કરીને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ ખેતીને લગતા લેટેસ્ટ અવનવા વિડીયો મૂકવામાં આવતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.